વિશ્વ યોગ દિવસના ભાગરૂપે રાજ્યના તમામ જિલ્લાઓ અને તાલુકાઓ તેમજ નગરપાલિકાઓમાં યોગ અભ્યાસના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ આગામી તારીખ એકવીસ જૂને જિલ્લા મથક અમરેલી તેમજ નગરપાલિકા અને તાલુકા મથકે યોજાનારા કાર્યક્રમોની રૂપરેખા ઘડવામાં આવી છે. અંગેની વિગતો આપવાના હેતુથી જિલ્લા કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષસ્થાને અમરેલી જિલ્લા સેવા સદન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદને સંબોધતા જિલ્લા કલેક્ટર અજય દહિયાએ સ્વયં અને સમાજ માટે યોગના સંદેશ સાથે જિલ્લામાં બહોળી સંખ્યામાં લોકોને યોગ દિવસના કાર્યક્રમમાં સહભાગી થવા આહવાન કર્યું હતું. જિલ્લા કલેક્ટરે જિલ્લામાં યોજાનારા કાર્યક્રમોમાં અમરેલીની યોગ પ્રેમી વધુમાં વધુ સંખ્યામાં નાગરિકોને યોગ કાર્યક્રમમાં જોડાવા અપીલ કરી હતી. અમરેલીમાં જિલ્લા મથકે પોલીસ પરેડ મેદાન અમરેલીમાં અને બાકી તાલુકા કક્ષા અને નગરપાલિકા કક્ષાના સંયુક્ત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ નાગરિકો અને સંસ્થાઓ પણ પોતાના સ્તરે યોગ દિવસ કાર્યક્રમનું આયોજન કરી આ કાર્યક્રમમાં સહભાગી થઈ શકે છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમોનો પ્રારંભ તમામ સ્થળો પર સવારે છ કલાકથી થશે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓ, નાગરિકો, સરકારના વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મયોગીઓ, ખેડૂતો, મહિલાઓ, યુવાનો બહોળી સંખ્યામાં જોડાય તે વ્યવસ્થા કરવામાં આવી છે.
જૂન વિશ્વ યોગ દિવસના ભાગરૂપે રાજ્યના તમામ જિલ્લાઓમાં કાર્યક્રમ થવાના છે. અમરેલી જિલ્લામાં પણ જિલ્લા કક્ષાએ કાર્યક્રમ થશે, નગરપાલિકા અને તાલુકા કક્ષાએ કાર્યક્રમ થવાના છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સવારે છ વાગ્યાથી શરૂઆત થશે. સાડા છ વાગે માનનીય મુખ્યમંત્રીશ્રીનું લાઈવ પ્રસારણ થશે. છ ચાલીસ માનનીય વડાપ્રધાનશ્રીનું લાઈવ પ્રસારણ થશે અને સાત વાગ્યાથી કોમન યોગ પ્રોટોકોલ અંતર્ગત યોગા જે એ ચાલુ થશે. આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં બે હજાર જેટલા પાર્ટિસિપન્ટ્સ ભાગ લેશે. એ જ રીતે તાલુકા અને નગરપાલિકા કક્ષાના કાર્યક્રમમાં પાંચસો જેટલા પાર્ટિસિપન્ટ્સની અમારી તૈયારી છે. આપના માધ્યમથી હું તંત્ર તરફથી એક જાહેર નિમંત્રણ અમરેલી જિલ્લાના લોકોને આપું છું. તમામ લોકો આજે અમારા કાર્યક્રમો છે એના ભાગરૂપ બને, અમારા જાહેર આમંત્રણને સ્વીકારે અને સાથે સાથે એ પણ અપીલ કરું છું કે આપની રીતે પણ જે યોગ પ્રેમીઓ છે એ સ્વયંભૂ રીતે ઇન્ડિપેન્ડન્ટ કાર્યક્રમો પણ યોજે, જેથી આ વખતના જે મેસેજ છે કે યોગ સ્વયં માટે પણ નથી, સ્વયં માટે તો છે જ અને સાર્વજનિક લોકો માટે પણ છે, જેથી સ્વયંનું પણ ભલું થાય અને સમાજનું પણ ભલું થાય. જૂન.